પપ્પા, ઉપર લઈ ગયો.
શું હોય તું?
વજન.
જવા જ દે.
હજી તો એટલી બેચી છે કાલની.
બધે જા.
આગો વહી ગયો.
બધે જવા જ દે. હલો, કોણ આવ્યું ભાઈ?
કોમેન્ટ કરો, કોમેન્ટ. ઓહો, એટલી બધી અધર વહી ગઈ. ઓલું કંઈક લેતો આવી જા, વીટી નાખી. હાલો, સવાર પડતું તમારે. ના ના, કેમ ભાઈ, હજી સવાર પડ્યું છે? ના ના ભાઈ, એ તડકા ધૂમના પતંગ ઉડાડીએ છે. તમે કોમેન્ટ કરી રીતે લાઈક ઠપ કરી દો એમ. દોરો ખાલી કરીએ હે. પૂરો પૂરો. ઓહો, એટલી બધી વી ગઈ.
હા.
હાલ હાલ, એટલો ખાલી કરી નાખ.
પછી
હા, પછી લગ્નની સીઝન ચાલુ થઈ છે, કાલે જોવા જવાનું, ઓલું કરવાનું, લુગડા લેવાના ને કપડાં લેવાના ને. હાલ પછી માથે ઓલું લેતો આય, એટલે આમાં તારે જોઈ છે ને, જવા દેવું ને હવે.
જવા નથી જવાનું.
તો આ એટલો બધો વીટશે કોણ? હાલો, હા, કયું ગામ? મોરબી. દિનેશ કઠારિયા હે ને ભાઈને કહું, તમારું આમાં દેખાતું નથી જે, લગભગ તો કઠારિયા જ છે. હાલો બોલો, દિનેશભાઈને કહું. મોરબી, મોરબી. લાઈક, હા, લાઈક ઠપકારી દીધી. તમે ચેનલ લખાવો છો? તમારી ચેનલ ઓ લેતો હોય તો જાતો એલા.
તમે તા લગી ઉડાડો.
ઉડાડવાની એમાં કાંઈ ના થાય, મૂક દે જા. હવે ઈ પતંગ જાય જ નહીં. લેતો જાય.
અટકાવી દો આમાં.
હા.
ખાલી.
તમે એમ કહું, તમારી ચેનલમાં વિડીયા બીડિયા બનાવો છો? તમારું કયું ગામ આ ભાઈ? દિનેશભાઈને કહો.
આય આય, જવા દ્યો માં.
દિનેશભાઈ, બાપા સીતારામ, બાપા સીતારામ હો ભાઈ, તડકે ધમના. <laughs> ઓય, લેતો આય, લેતો આય જા.
બતાવો તો એને કેટલી પતંગ ઊંચી વહી ગઈ.
એ પતંગ ના દેખાય, આ પતંગ અહીંયા એટલે બધું દેખાય. જા જોતો હોય તો રા, નકર કટકો થાય છે હમણાં જો.
ક્યાંથી જ ગોતું?
સામતભાઈ, બાપા સીતારામ, જય દ્વારકાધીશ. હા ભાઈ, અમારે નાની એવી ચેનલ છે, તમ તાર મોજ કરો. નાની એવી ચેનલ ઉના આપણે લગભગ સબસ્ક્રાઈબર હે ને, એને નાની એવીના જ કરીએ. કોકના 150, કોકના 100, 250.
નાના મોટી ચેનલ ને કરી.
અહીંયા આપણે ક્યાં એટલા બધા, અહીંયા 300 જ છે.
અમે નાના મોટી ચેનલ ને સબસ્ક્રાઇબ જ કરી છે, તમે મુંજાઓમાં તમ તારે.
<laughs> તમ તારે તમારામાં ગમે નહીં, અમે નાની હોય ગમે નહીં, જેટલાની કોમેન્ટ કરે ને એ બધાની આઈડી ખુલે જ. મોટી હોય તો કોમેન્ટ કરી દેવાની વિડીયામાં, બધાયમાં કરી દેવાની.
અમારો એક ભાઈ મેલે છે, એને કોમેન્ટ કરી જ છી, તમે મુંજામાં તમ તારે. અત્યારે પતંગ ઉડાવી હોય તો આવતા હાલો.
ક્યાંથી લાવીશો એમ, ક્યાંથી લાવીશો?
અત્યારે લાઈવ છે ભાઈ આપણે, કેવું કહેવાય ધોરાજી. ખાલી 43,000, 43,000 સબસ્ક્રાઈબર. દિનેશભાઈ કઠરિયા, ભલે ને 43,000 હોય તો, 43,000 હોય તો આપણે શું છે એમને, તોય આપણે જોવું તમારા વિડીયા. શું થયું?
ઉપર લઈ ગયો તો.
એ લઈ લેવાની હોય હવે, બધું ના શીખવાડવાનું હોય. દોરો અડે નહીં, ધ્યાન રાખજે. જુનાગઢથી જયંતિભાઈ ચાવડા, બધાને જય માતાજી, જય માતાજી.
કાંજા તો પૂરા હો ગયા.
ચાવડાભાઈ જયંતિભાઈ ને ચાવડા ને કહો, અમે ચાવડા જ છે હો.
એમાં ક્યાં છે વઈ ગઈ.
હિતેશભાઈ બારડિયા, જય માતાજી, જય માતાજી.
દૂર રાખ્યો. એ પપ્પા, પતંગ લેવી.
પતંગુ નથી જોતી, આ છે એ પૂરી કરવા દે. ચાવડા 2 લાઈક સાથે કોમેન્ટ. આવું પછી જમતરે લાઈવ પૂરું થાય એટલે બધાની કોમેન્ટ. સુરત આવીને, સુરત આ ભાઈને કહો આવ્યો પેલા જાજા વર્ષો પેલા, સચિન જીઆઈડીસીમાં, કતારગામ.
લો છોટા દો.
બ્લુ આપો ભાઈ, બ્લુ આપો એ તો ખબર હે, પણ આમાં કઈ રીતના બ્લુ આવતું એ ખબર નથી. કે લાઈ આ હું 3-4 વાર જ કહી દઈએ કઈ રીતના આવે.
પકડો હાલ તો.
આમાં કોમેન્ટનું હે ઓલું લાઈવ ટ્રાય કરીએ શું થાય છે એમ.
લા.
ખુલતું નથી આ ભાઈને કહું. બ્લુ આપો, બ્લુ આપો. લાઈવ ચાલુ લાઈવ છે તો મોકલી શકીએ. ઉડે ને, ઉડાડ ઉડાડ, છેલ્લા કટકો કરીને જવા દેજે. હાલો ચાવડા, આ ચાવડા વાળા ભાઈ. હા હેજી એ અહીંયા આવતો રે, અહીંયા ખડમાં નથી જવું. તમે ધોરાજી કે બાજુનું ગામ? ના એટલે ગામ ભાઈ, આ ભાઈને કહું રહું છું હું મોરબી. અહીંયા ધોરાજી જા પતંગ બતંગ ઉડાડવા આવ્યા છે એમ. ગામ છોકરો પતંગ ઉડાડે એનીથી કાલના એની મને દોરા હજી ખાલી થયા નથી એમ કહું. શું થયું? હલવાણી તો જવા દે હવે. એટલે હું આ હા ઓકે ખાલી થઈ જાય તો હું એક કામ પતે ને. કાલ પતંગ ઉડાડી ઉડાડીને થાકી ગયા છોકરા, સમજે નહીં ને.
તો મેં કીધું આ પૂરી થઈ જાય ને તો કામ પતે એમ. તમારો શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી છે 315 ડન. કાંઈ વાંધો નહીં, આ ભાઈને કહું 43,000 સબસ્ક્રાઈબર વાળા દિનેશભાઈ કટારિયા, તમે એકમાં કરી, આપણે બે ત્રણમાં ઠપકારી દેવું. સબસ્ક્રાઈબ કરી નાખશું, લાઈક કરી નાખશું, કોમેન્ટ કરી નાખશું. હા બોલ બોલ. અહીંયા આવતો રે, લેતો આવ્યો. લેતા આય, લેતા આય તો જાતો. હાલે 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 હાલે.
લાવો, હું તારું તમે વીટો.
આ વીટી પછી નાખશું, આમ આમ ઉતારવા માંડ. હાલે આખેમાં પાથરી દે જા. જય માતાજી, જય માતાજી હો ભાઈ. લાઈક સાથે કોમેન્ટ. મજામાં હો. આ ભાઈને કહું ક્યાં ગયા? સીતારામ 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 ચાર વાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અરે હાલી બધું એમ મેદાનમાં ઉતારવા માંડ ઝપટ. આગળ આગળ આઈ જા. ચાવડા પોસ્ટમાં કોમેન્ટ કરી શકીએ એમ. પોસ્ટ, હા, અહીંયા ઉપર ટેપ ફેન બ્લુ રાખ્યું એને હું જાતું હોય છે. પોસ્ટમાં કોમેન્ટ ચાવડાભાઈને કહું પોસ્ટમાં કોમેન્ટ કરીએ, પણ આમાં ઓપ્શન દેખાય, આમાં કાંઈ ટપો પડતો નથી એટલે કહું. એક શેરનું ઓપ્શન છે ને વચમાં પ્લસ છે ને એક ડાબી સાઈડમાં કોમેન્ટનું છે, એમાં કાંઈ. જય માતાજી જયંતિભાઈ. આમ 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 હાલો, એ બધું તો ગયું. આમાં કાલ પતંગ ઉડાડવા કેટલા ભાઈઓ છે આમાં? 9 જણા છે આપણે. કોણ કોણ કાલે કેવી પતંગ ઉડાડી? હા કે અમે તો ઉડાડી, અમારા તો પૈસા વસૂલ થઈ ગયા એમ. તોય દોરો જો વૈધો હે. ફિરકી તો બે લીધી હતી, એમાંથી એક પૂરી થઈ ગઈ છે. અને એક આ જો છોકરાના કટકો કરીને મોકલવાના છે. પતંગ વાળા છે કોઈ ભાઈ આમાં? જય માતાજી જયંતિભાઈ. સેજલબા ગાંધીનગરથી. ઓ સેજલબા, હા, સેજલબા જોડાઈ ગયા એમને, ઓલા ગાંધીનગર વાળા વિડિયા વાળા. સરસ. જય માતાજી. તમે ઓલો કંઈક રોવાનો હોય તો રોવાનો વીડિયો તો અમસ્તા એમને મૂક્યો તો એ ખોટો હે ઈ. <laughs> રાતે 11 વાગે, મેં 2 વાગે આવ્યા ત્યારે તમારું નોટિફિકેશન જોયું હતું, સેજલબેનને કહું. ગાંધીનગરથી ઓળખાણ ના પડી, ઓળખાણ તો પડી ગઈ ને. હાલ હાલ હાલ, ઉતારવા માંડ. ચાવડાભાઈ વયા ગયા. આ નીચે રાખ દે, નીચે. કેવું ચાલે ભાઈ? શાંતિ હો, શાંતિ ચાલે, કાંઈ નહીં. હવે બાર ગામમાંથી આવ્યા હતા, તમને તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી હતી જ્યારે મોરબીથી છોકરાને મૂકવા આવતો હતો ને ત્યારે. ને હવે ખીહર બિહર પતી ગઈ ને જો બપોર પછી હવે પાછું ટ્રેનમાં બેસવાનું છે. હવે છોકરો આમ પતંગ ઉડાડે છે, દોરો બધો પૂરો થઈ જાય એટલે પછી જવા દેવાનું છે જમી બમી. હાલ એલા, અહીંયા આવતો રે હવે. હાલો, તૈન કોણ કોણ છે આમાં? મારા ચાવડાભાઈ ક્યાં ગયા? જય માતાજી. ટાટા. જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લ્યો. ઇમોજી દીવલા. હાલો, છ જણામાં કોઈક જાણીતા બણીતા હોય તો લાઈક તો કરી નાખો એક.
જય માતાજી. હાલે હાલ હવે તને કહો. હલો મનુભાઈ, બસ તને કહો. ઓય હાલ હાલ માટે ડીકા હાલા.
તમે દોરો તો વીટો આવું છે.
એ વીટાઈ જાય, તું મૂકી દે એટલે પછી વીટાઈ જાય. હલો ઓલા ભાઈ કેમ ગયા દિવ્યેશભાઈ? હા બસ જો એમ હોય.
દોરો વીટો હાલો.
તો આ બધા એમ કે હવે પતંગ ઉડાડવાની હોય, જો બંધ કરી દેવાની હોય એમ.
એ અમારે દોરો બેચતા ને એટલે
એ કાનુડાની મોરલી
એ આવી ખાલી એને વીટો આમ
આવી, એને ના આવડે.
આમ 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 સાઈડમાં મારે આમ જવું છે.
રમેશ હા તો અહીંયા નહીં રાખ હાલ.
ઓલા એ પેચ લગાવજો
હમ ક્યાં હે?
એ ઓલા આવે.
ત્યાં ના જાય, પવન નથી એની કોરા.
થાકી ગયા.
હા, તો બસ એમને એમ બેઠો રે મારો દીકરો. પછી છેલ્લે કટકો કરીને જવા દેવાનો.
ના, વીટો તમે તો હું ઉતારી લો. હાલો.
હમ.
વીટી લેહો ને.
હાલો, કોણ કોણ છે એમાં? છે કોઈ?
વીટી લેહો ને તો હું ઘરે ઘરે ઉતારી લઉં.
ના ના, ઉતારીને આમ રાખ દે.
વીટી લેહો તો હું ઘરે ઘરે ઉતારી લઉં.
મેં દોરો ક્યાં લીધો છે આ જબલામાં?
હા.
મેં આ જબલા દોરો ક્યાં લીધો છે? બોલ.
મને નહીં બતા.
હાલો ભાઈ, એમાં કોમેન્ટ બોમેન્ટ કંઈક કરો તો કંઈક આગળ વધીએ.
પી અને સ.
ઠપકારો એકાદો.
કે પી અને સ.
હલો.
અલે તા જબલું.
<laughs> શું હે એમાં?
દોરો.
દોરો લઈને આવી હે? હજી દોરો હે?
આઈ રહ્યા.
એને શું કરવો હે?
હું ચગાઈશ લે.
ચગાવવા માંડો. એ સ્ટીકર.
સીધા મને મેકાવીશ.
જય માતાજી.
સી મેકાવીશ.
દેખા. હલો, એલા તારામાં આવ્યું વોટ્સએપમાં? બાબુ પ્યારે જોઈ લાગે રે જિંદગી. હલો હલો, લઈ જાઓ. हो ऐसा लगता है जो न हुआ होने को है હવે.
દોરો વીટી દે તો હું તારે ચગાવી દઉં.
એટલે હજી હે ઈ? હાલો, કોમેન્ટ કરો, કોમેન્ટ. મજા આવતી હોય તો.
પપ્પા, ચગાવતો હું દોરો વીટું.
આ એટલી બધી હેઠી પાડી નાખી. એને મુતા ઉતારી જ નાખ હવે, હેઠી પાડી જ દે.
ના ઉતાર.
જાવું હાલો, હેઠી પાડ નાખ હેઠી.
ઉભા રહ્યો.
હાલો હાલો, એકાદી કોમેન્ટ બમેન્ટ કરો. લગ્નની સીઝન ચાલુ થઈ, કોકને જોવા જવાનું હોય. હવે તૈયારી થાય, ખીર વહી ગઈ છે. અમારે ત્યાં બાજુમાં અત્યારે જોવા આવ્યા છે. એક ઠેકાણેથી જોવા આવ્યા હતા અને હવે જોવા ઈ ગયા છે અત્યારે મકાન બકાન બતાવવાના, એટલે ખીહેર જાય એટલે બધું ચાલુ થઈ જાય. લગ્ન ચાલુ થાય, જોવાનું ચાલુ થાય, હગાઈ ચાલુ થાય. લે તું ઉડાડસ, ઉડાડ ઉડાડ, ઓની કોરા ઉડાડ.
ચડી ગયા.
દોરો ગઈ છે.
ના, એને દોરો નથી જતો, એને એટલો જ હોય.
આટલો જ દોરો
આમ વઈ જા પરી.
એનું કાપી નાખું પપ્પા. એ નાખું.
આને જાને કે લીએ और भी है रास्ते,
માપા દોરો એટલો હે.
દોરો વીટી દે પછી.
झील सी आंखों में तेरी डूब मरना चाहता हूँ।
માપા એ રહ્યો માં પીળો કચરો છે. ઘૂસવાળો
ખૂચવાળો કાઢી દે. લાલે પકડ લાય. એ લક્ષ્મણ,
લવ.
હાલ હાલ, આટી ગઈ છે. ચગાવ ચગાવ. ખેંચા દો. નથી શીખાય. આને પકડ એ, આને પકડ. બસ, પતી જાય પતી જાય. તું ખાલી ઢીલ બિલ લઈ જતી હવે ત્યાં ફૂલ ખેત માં જા હો. વજન લાગે, વજન લાગે છે.
એટલી જ વાર
હે
ચેકઅપ હોય. આમ કર આમ.
आने जाने के लिए।
કાંઈ છે.
Tata, good bye.